રાજ્યમાં ઠેર ઠેર demolition હાથ ધરવામાં આવી રહ્યું છે. એક બાજુ ગૃહમંત્રી છે અસામાજિક તત્વો પર તવાઈ બોલાવવાની વાત કરી રહ્યા છે અને પૂરજોશે દાદાનું બુલડોઝર પણ ચાલી રહ્યું છે. ત્યારે ગીર સોમનાથના ઇતિહાસમાં સૌથી મોટું demolition થયા બાદ gir somnath કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ચર્ચામાં આવ્યા હતા. હાલ તે પોતાના કામને લઈને સરકારની ડાયરીમાં ગુડમેનની છાપ બનાવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત ગીર સોમનાથમાં કડક કાર્યવાહી કરીને ગેરકાયદે અસામાજિક તત્વોના બાંધકામો પર demolition હાથ ધરાયું હતું. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. gir somnath જિલ્લામાં somnath શંખ સર્કલ સામેની જગ્યા પર થોડા દિવસો પહેલા જ ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાની તંત્ર દ્વારા નોટિસો અપાઈ હતી અને આજ રોજ તંત્ર દ્વારા જેસીબી અને ટ્રેક્ટર લઈને સ્થળ પર પહોંચતાની સાથે જ લોકોના ટોળા ભેગા થઈ ગયા અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો એકઠા થયા અને રસ્તા પર ચક્કાજામ કર્યો. બનાવની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટોળાને વિખેરવાનો પ્રયાસ કરાયો. ત્યારે આ તકે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ somnath પહોંચ્યા હતા. ધારાસભ્ય જિલ્લા કલેક્ટર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે શું કહ્યું છે, ભાજપના જે કલેક્ટર છે તે ઇશારે કામ કરે છે તેવું તેમણે કહ્યું છે અને ખાસ તો ધારાસભ્ય વિમલ ચુડાસમા શું કહી રહ્યા છે સૌથી પહેલા તે સાંભળીએ.
અહીંયા somnath દાદાના મંદિરે દર્શન કરતા જતા હોય ત્યારે એમના સર્કલની સામે અને ત્યાં લોકો અંદાજિત એંસીની ઉપર લોકો રહી છે, જે સાઠ સિત્તેર વર્ષથી રહી છે અને સાઠ સિત્તેર વર્ષથી એમની પાસે એ જે જે નગરપાલિકાને વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, કૂપન કૂપનમાં એમના નામ છે અને છતાં પણ કલેક્ટર ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજા દ્વારા દાદાગીરી કરી અને એમના તંત્રને મોકલવામાં આવ્યું અને દાદાગીરી કરીને ત્રણ દિવસ પહેલાં આના ઘરોમાંથી તમામ મીટરો કઢાવી લેવામાં આવ્યા અને મીટરો તો કાઢી લેવામાં આવેલા અને દાદાગીરી કરી અને આજે સવારે એમને demolition કરવા મોકલેલા અને demolition કરવા મોકલેલા ત્યારે પ્રજા છે એ બહાર આવી ગઈ છે અને ખોટી રીતે કોઈ નોટિસ નહીં કે કોઈ કાયદો નેવા નેવે મૂકી અને કામ કરતા હોય છે. બાબા સાહેબનું બંધારણનું આ લોકોએ પરમ દિવસે નીચલી કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને પિટિશનના આધાર ઉપર કાલે કોર્ટે નોટિસ પણ ઇસ્યુ કરી છે. એ મામલેદાર હોય, કલેક્ટર હોય કે પીજીવીસીએલ હોય, પોલીસ તંત્રને મેં આવીને પૂછ્યું કે તમારી પાસે demolition માટેનો ઓર્ડર છે, તો પોલીસ તંત્રએ કીધું કે અમારી પાસે કોઈ demolition માટેનો ઓર્ડર નથી, અમે કાયદો અને વ્યવસ્થા માટે આવ્યા છે અને કાયદો અને વ્યવસ્થા પર પ્રજા પણ શાંતિપૂર્વક અહીંયા બેઠી છે, પોતાના ઘર બચાવવા માટે થઈને કર્યું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજાને જાહેરમાં કહું છું કે તમારામાં શક્તિ હોય તો તમે મોટા બિલ્ડરો હોય, જે ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરો છે, એની બિલ્ડિંગો છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, હોટલો છે, એમાં ફાયર સેફ્ટીની મંજૂરી નથી, ઘણી બધી મંજૂરી છે ભારતીય જનતા પાર્ટીની હોય જે હોટલો કે બિલ્ડિંગ હોય, તમારી તાકાત હોય તો ત્યાં પાડવા જાઓ અને અહીંયા તમે એને અમારી નેવું સોમનાથની પ્રજાને ત્રાહિમામ કરી દીધી છે. ઘણીવાર મંદિર પાડવા જાય, ગોશાળા પાડવા જાય, રામદેવપીર મહારાજનું મંદિર પાડવા જાય, અહીંયા એંસી લોકો રહી છે તો અહીં બે મંદિર છે, એ મંદિર એને પાડી નાખવું, આ મસ્જિદ પાડી નાખવું છે. અને આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કલેક્ટર બધું કરી રહ્યા છે. જ્યારે મત જોતા હોય ત્યારે આવતા હોય, ત્યારે આ પ્રજા હવે સમજી ગઈ છે કે તમે ભારતીય જનતા પાર્ટીના ઈશારે બધું કરી રહ્યા છે અને અમારા હક અને અધિકાર માટે હવે ગીર સોમનાથની પ્રજા એક થઈને સામે લડવાની છે.
Somnath demolition મામલે ચક્કાજામ બાદ પોલીસે ટોળાને દૂર કર્યા બાદ તંત્ર દ્વારા demolition ની પ્રક્રિયા હાથ ધરાઈ, ત્યારે સોમનાથના ધારાસભ્ય સહિત સ્થાનિક લોકોની અટકાયત પણ કરાઈ હતી. સમગ્ર મામલે મનોહરસિંહ જાડેજાએ નિવેદન આપ્યું છે, આવો સાંભળીએ.
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે demolition માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે demolition ચાલુ છે.
તો સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી demolition ને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો છે?
અત્યારે લગભગ બસો પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સર, જે demolition ના સ્થળની વાત કરીએ તો એની શું માહિતી, કયો સ્થળ છે, કઈ જમીન છે, કેટલા હેક્ટરમાં demolition કરવાની, એવી કોઈ પ્રાથમિક માહિતી?
એ રેવન્યુ તંત્ર પાસે વધારે વિગત હશે, પણ આપ જોઈ રહ્યા છો એ એટલા એરિયામાં demolition ચાલી રહ્યું છે.
ગેરકાયદે ચાલતા ધંધા અને દબાણો દૂર કરવાની કામગીરી થતા સામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. આ મુદ્દે આપનું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.